Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે S E S H zero five મનોસામાજિક અને કૌટુંબિક સમસ્યાઓ ના યુનિટ ચાર પુનર્વસન પ્રક્રિયામાં સમુદાય પર ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તેમ મનુષ્ય એક સામાજિક પ્રાણી છે, કારણ કે તે સમાજમાં રહે છે. મનુષ્ય પહેલા પોતાના કુટુંબ સાથે સંબંધ બાંધે છે અને ત્યારબાદ એ સમાજ સાથે એક કુટુંબ થકી સંબંધ બાંધતો હોય છે, સંબંધ કેળવતો હોય છે. સામાન્ય રીતે સમાજ એ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય પોતાનું રહેઠાણ બનાવે છે, એની જરૂરિયાતોને પ્રાપ્ત કરવાના સંસાધનોને પ્રાપ્ત કરે છે, જે વાતાવરણમાં તે કામ કરે છે, રમત તથા આનંદ પ્રમોદ માટે જરૂરી હોય તે તેની સાથે રહેતા લોકો સાથે આ પ્રકારનું વાતાવરણ કેળવે છે. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ ભારત એ કૃષિ પ્રધાન દેશ છે, એ ગામડાઓમાં વસતો દેશ છે. ભારતમાં લગભગ છ લાખથી વધુ ગામડાઓ છે અને આ ગામડાઓ એ પોતાની રીતે એક સમાજની તક ઊભી કરે છે, જેમને જીવન જીવવાનો, આરોગ્યનું ધ્યાન રાખવાનો, ઉપરાંત વિકાસ અને મનોરંજન પ્રવૃત્તિ થકી આનંદ મેળવવાનો, રાધર આનંદ મેળવવાની તક મળતી રહે છે. આપણે એક લોકશાહી દેશ છીએ જ્યાં લોકોને સ્વતંત્ર મજબૂત તક મળે છે અને જ્યાં આવી તક પ્રાપ્ત થાય છે ત્યાં તેઓ વસે છે. આપણે સમુદાયની વ્યાખ્યા જોઈએ તો સમુદાયની ઘણી બધી વ્યાખ્યાઓ છે મિત્રો. ઘણા બધા તજજ્ઞોએ પોતપોતાની રીતે સમુદાયની ઘણી વ્યાખ્યાઓ આપી છે, પણ સામાન્ય રીતે આપણે તેમ કહી શકીએ કે સમાજ એટલે સમૂહમાં રહેતા લોકો, ચોક્કસ વિસ્તારમાં રહેતા લોકો, એક સરખા વિચારોવાળા વ્યક્તિઓ, એક સરખી પરંપરાઓને પાળતા વ્યક્તિઓનો સમૂહ એટલે સમાજ.
આમ જ્યારે આપણે સમાજ વિશે જ્યારે વિચારીએ ત્યારે અચાનક આપણા મગજમાં જાતિવાદ પ્રમાણે અલગ અલગ જ્ઞાતિઓના લોકો જે સમાજમાં રહે છે, જે જીવે છે, એ આવતું હોય છે. સમાજમાં કોઈ પણ જાતિ હોતી નથી. ભારતમાં પંચાયતી રાજને લીધે ઘણા બધા સુયોજિત સમાજોની રચના થતી હોય છે. સમુદાયની પ્રકૃતિ કેવી છે? તો સમાજ એ દરેક વ્યક્તિને સમાન રીતે લાગુ પડતું હોય છે. કુટુંબ હોય કે તે એકલો માણસ, દરેકનો વિકાસ અને વૃદ્ધિ સમાજ સાથે સંકળાયેલી છે. જે જેવા પર્યાવરણમાં રહે છે તે મુજબનો તેનો વિકાસ થાય છે. દાખલા તરીકે, જો તમે તમારા પાડોશી તરીકે વૃક્ષને ઉગાડશો તો પવન મળશે. જો તમારું ઘર હોસ્પિટલ પાસે હશે તો મેડિકલ સેવાઓ તરત પ્રાપ્ત થઈ જશે. શાળા પણ નજીકમાં હશે તો વિદ્યાર્થીઓને શિક્ષણ સારું મેળવવામાં તકલીફ પડશે નહીં, બાળકો સારી રીતે ભણી શકશે. તેવી જ રીતે જો તમે ઔદ્યોગિક વિસ્તારમાં રહેતા હશો તો તમને સારી નોકરી ઝડપથી નજીકમાં મળી જશે. ઘણા લોકો બજારની નજીક રહેતા હોય છે, જેથી બજારની વસ્તુઓ તેમજ મંદિર, મનોરંજનના સાધનો એને સરળતાથી પ્રાપ્ત થતા રહે. પણ અહીંયા બીજી એક વસ્તુ પણ અગત્યની છે કે તમે જેવા સમાજમાં રહો છો એવું તમારું ઘડતર થાય છે. આપણે ગ્રેજ્યુએશન કક્ષાએ ક્યાંક ને ક્યાંક બાળવરુ કમળાની વિશે વાંચ્યું હશે. આ કમળા નામની જે બાળકી હતી એ જંગલમાં રહી અને વરુઓની વચ્ચે ઉછરી, અને જ્યારે તે ફરી તેને લોકો મનુષ્યો સાથે રહેતા સમાજમાં લઈને આવવામાં આવી ત્યારે એના કરતાં એનું વર્તન ઘણું જ જુદું હતું. આ ઉદાહરણ આપને એટલા માટે હું કહું છું કે સમાજના કારણે મનુષ્યના વર્તનમાં કેટલો ફેરફાર આવી જાય છે. એની રહેણી કરણી એ પ્રાણીઓ પ્રકારની હતી, કારણ કે તે જે સમાજમાં રહી છે તે સમાજમાં પ્રાણીઓ વધારે છે, પ્રાણીઓની સાથે રહેવાનું છે, એની જેમ વર્તન કરવાનું છે, એની જેમ જીવન ગુજરાન કરવાનો છે, માટે તે પ્રકારે મોટી થઈ. જ્યારે કોઈ બાળક કોઈ એક સમાજમાં જન્મે છે ત્યારે એની આસપાસનું કુટુંબ, તેની તેનું પોતાનું કુટુંબ, તેની આસપાસનું વાતાવરણ એના ઘડતરમાં ખૂબ મોટો ભાગ ભજવે છે. તમે એમ વિચારો કે તમારું મકાન, તમારું ઘર જે વિસ્તારમાં છે એ વિસ્તારમાં જ શા માટે તમારા માતા પિતાએ એ ઘરની પસંદગી કરી હશે? તો કદાચ કોઈક જગ્યાએ, કોઈક સ્થાને, એમના મગજના કોઈક ખૂણામાં એ વિસ્તાર, એ સમાજ ક્લિક કરી ગયો હશે, એને ક્યાંક સ્પર્શ્યો હશે અને માટે એ પોતાની જરૂરિયાત માટે, પોતાના બાળકોના વિકાસ માટે, એમના ભણતર માટે, એમની નોકરીની જગ્યા નજીકમાં મળી રહે તે રીતે એમણે ઘરની પસંદગી કરી હશે. સમાજ એ એવી જગ્યા છે જ્યાં લોકો સાથે મળીને રહે છે. બધાની જિંદગી એકબીજા પર આધાર રાખે છે અને જેટલી વસ્તુ મળે એ મુજબ જીવન જીવે છે. તમને થાય મારું જીવન મારા પડોશી સાથે કઈ રીતે સંકળાયેલું છે? આપણામાં કહેવત છે કે પહેલો સગો તે પાડોશી. જ્યારે કોઈ પણ જરૂરિયાત વ્યક્તિની ઊભી થાય છે ત્યારે સૌથી પહેલા તે પોતાના પાડોશી પાસે જાય છે, પહેલી મદદ એની પાસે માંગે છે. પછી એ ચાની ચા બનાવવા માટે જરૂરી ખાંડની કટોરી હોય, એક વાટકી દૂધ હોય, કે પછી ઘરમાં કોઈ અકસ્માતે ખૂટતા રૂપિયાની જરૂર પડી હોય અને પાડોશમાં જઈને માંગવાની જરૂર પડી હોય. સારા નરસા પ્રસંગોમાં લોકો એકબીજાને પોતાની ઘરેથી મીઠાઈઓ વહેંચતા હોય છે, ભોજનની આપલે કરતા હોય છે, ઘરની સાચવવાની વાત કરતા હોય છે. એટલે પાડોશ ખૂબ અગત્યનો છે. એ જે જે બિલ્ડિંગમાં રહે છે, જે વિસ્તારમાં રહે છે, ત્યાંના લોકો સાથેનો ઘરોબો જરૂરી છે. જો તમે તમારી નીચેના દુકાનમાંથી સામાન નહીં લેતા હોય તો તમે જોજો થોડા સમયમાં એ દુકાન બંધ થઈ જશે અને એ વ્યક્તિ ત્યાંથી જતો રહેશે, કારણ કે એનું જીવન તમારી ઉપર નિર્ભર છે, એની રોજી રોટી તમારી ઉપર નિર્ભર છે. જો તમે એને જ ત્યાંથી કાંઈ લેતા નથી તો એ દુકાનનો કોઈ અર્થ રહેતો નથી, એને કોઈ આવકનો સોર્સ રહેતો નથી, કોઈ સ્રોત રહેતો નથી, અને માટે એ પોતાની જગ્યા બદલીને બીજી જગ્યાએ જવાનો પ્રયત્ન કરશે. આ રીતે આપણી જે માંગ છે, જે જરૂરિયાત છે, એના થકી એનો વ્યવસાય ચાલે છે. આ સમુદાયોના ઘણા બધા પ્રકારો છે. એમાં શહેરી સમાજ, અલ્પ વિકસિત ગ્રામ્ય વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર પોતે પણ હોઈ શકે છે. એ જ રીતે સાક્ષરતાના આધારે પણ સમાજની વહેંચણી થઈ શકે છે. સામાજિક પ્રવૃત્તિ વિકાસ માટે સુઆયોજિત, સ્થાપિત અને ઐક્ય તરીકે પણ જાણીતો હોય છે. આ પ્રકારની બધી બાબતો સમાજને એક હકારાત્મક વિકાસ તરફ લઈ જાય છે. સમાજની સામાન્ય પ્રવૃત્તિઓની જો આપણે ચર્ચા કરીએ તો સમાજની સામાન્ય પ્રવૃત્તિઓ અગત્યતા પ્રમાણે કરવામાં આવે છે. જેમ કે ગામમાં મંદિર મહોત્સવ કરવો હોય તો ગામના લોકોએ ફાળો આપવો પડે, પરંતુ બગીચાની દેખરેખ કે સંભાળ રાખવાની સમસ્યા હોય તો તે અગત્યનું કામ લોકો માટે ગણાતું નથી.
જેમ કે આપણા જ પોતાના જ સોસાયટીમાં, તમે જે સોસાયટીમાં રહો છો એની વાત કરીએ તો આપણી પોતાની સોસાયટીમાં ગણપતિ મહોત્સવ કરવો છે કે પછી ગરબાનું આયોજન કરવું છે, તો કોઈ એક વ્યક્તિ નથી કરતું. સૌ ભેગા મળીને ફાળો ઉઘરાવે છે. એ ફાળો ઉઘરાવ્યા પછી એનાથી ડેકોરેશન થાય છે, એનાથી સ્પીકર્સ આવે છે, એનાથી સૌ ભેગા મળીને ગરબા કરે. તમે વિચાર કરો, એ વ્યક્તિ કોઈ પોતાના ઘરમાં એકલો એકલો ગરબા કરતો ક્યારે તમે જોયો છે કે લાવો આપણે ઘરના ભેગા થઈને બધા ગરબા કરીએ? ના, આપણને એમાં સમાજ જોઈએ છે. આપણી સોસાયટી એમ જ નહીં, તમે ઘરમાં કોઈ પ્રસંગનું આયોજન કર્યું તો તમારા સગા વહાલા બધા આવી જાય છે, તમે એમને બોલાવો છો અને સૌ સગા સંબંધી ભેગા થઈને એ કુટુંબના એ પ્રસંગને, પછી એ સારો હોય કે ખરાબ હોય, એને સાથે રહીને મનાવે છે, એને પાર પાડે છે. પણ એમાં પ્રાયોરિટીઝ પણ હોય છે કે ભાઈ ગરબા માટે સૌ લોકો ભેગા થઈને પૈસા આપશે, પરંતુ સોસાયટીની લોન કપાવવાની છે કે ઝાડવાનું ટ્રીમિંગ કરવાનું છે, માળીને બોલાવવાનો છે, લાવો આપણે ભેગા થઈને બોલાવીએ, તો એ સૌની પ્રાયોરિટીમાં હોતું નથી. તો એમાં લોકો અમુક લોકો વિરોધ પણ કરી શકતા હોય છે. એનું કામ જે છે એ અલગ ગણવામાં આવે છે. જ્યારે શહેરી વિસ્તારમાં આપણે જઈએ તો બગીચા એ અગત્યની વસ્તુ છે. તમે જ્યાં રહો છો એ સોસાયટી ક્યારે સરસ દેખાશે? જ્યારે ત્યાંનું એનું એનું દેખાવ સરસ હશે, ત્યાં ગ્રીનરી સારી હશે, ત્યાં બગીચાઓ બહુ સુંદર હશે, ત્યાં પચીસ પ્રકારની એમ્યુનિટીઝ હશે, તો એ સોસાયટી આપણને ગમી જાય છે. ત્યારે ગામડામાં એ પ્રાયોરિટી હોતી નથી. સમાજનું વિભાજન જાતિ અને વ્યવસાયના આધારે કરવામાં આવતું હોય છે. સુઆયોજિત સમાજ ન હોય તો કોઈ પણ વસ્તુ માટે મુશ્કેલી થઈ પડે છે. આવી જ્યારે મુશ્કેલીઓ થાય ત્યારે સ્ત્રોતો ઓછા થઈ જાય છે અને લોકોની અક્ષમતા વધી જાય છે. જ્યારે સ્ત્રોત ઘટી જાય ત્યારે આપણો વિકાસ પણ ક્યાંક ને ક્યાંક રૂંધાવાની શરૂઆત થઈ જાય છે. તમારે ભણવા જવું છે પણ બસો ઉપલબ્ધ નથી, તમારે ભણવું છે પણ શિક્ષક ઉપલબ્ધ નથી, તમારે તમારા જ વિસ્તારમાં રહેવું છે પણ ત્યાં માનો કે પાણીની સુવિધા નથી, ગટરની સારી વ્યવસ્થા નથી, ગંદકી છે ચારે બાજુ, તો તમે એ વિસ્તારમાં નહીં રહો, ભલે તમને વિસ્તાર ગમતો હોય. માનો કે તમારે તમારા ગામમાં જ રહેવું છે પણ તમારો જે વ્યવસાય છે એ અન્ય કોઈ જગ્યાએ છે, અન્ય કોઈ શહેરમાં છે, અન્ય કોઈ ગામડામાં છે, તો તમારે તમારો વિસ્તાર છોડીને અન્ય જગ્યાએ જવું પડશે, કારણ કે તમારી જે એક્સપર્ટાઇઝ છે એ પ્રકારનો વ્યવસાય તમારા ગામમાં ઉપલબ્ધ નથી. માટે જ લોકો સ્થળાંતર કરીને અલગ વિસ્તારમાં જાય છે અને એ સમાજમાં પોતાનું સ્થાન પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
હવે આવા સમુદાયોમાં વિકલાંગતા પ્રત્યે કેટલીક અસમજો એટલે કે ગેરસમજો હોય છે, કેટલાક ખોટા ખ્યાલો હોય છે, તેની વિશે આપણે ચર્ચા કરીએ તો સામાન્ય રીતે સમાજમાં કોઈ કુટુંબમાં વિકલાંગનો જન્મ થાય તો એને શ્રાપ અથવા તો કોઈ જન્મના પાપ કર્મ ગણવામાં આવતા હોય છે અને બાળક અસક્ષમ જન્મે તો એ કુટુંબનું પાપ ગણાય છે. ભાગ્યે જ કોઈ એમ વિચારતું હશે કે શા માટે આવું બાળક જન્મ્યું, મા બાપ જો પાપી હોય તો તેની સજા બાળક કેમ ભોગવે? સમાજ અને મા બાપ ભૂતકાળના તેમના પાપ કે કર્મ વિશે જ વિચારે અને આ ખોટી માન્યતા સમાજમાં પ્રવર્તતી આપણને જોવા મળતી હોય છે. ધીમે ધીમે આ ગેરમાન્યતા દૂર થઈ રહી છે, પણ હજુ પણ ઘણા બધા સમાજમાં વિકલાંગ વ્યક્તિને પૂર્વજન્મના પાપના ભાગી ભોગીઓ ગણવામાં આવતા હોય કે ગયા જન્મમાં કરેલા પાપના કારણે આ વખતે એને આવું થયું, આ મા બાપના ખોટા કર્મોને કારણે કદાચ બાળકમાં વિકલાંગતા આવી હશે. આવી ગેરમાન્યતાઓ હજુ પણ ઘણા બધા સમાજમાં પ્રવર્તતી હોય છે. એક એવી પણ દ્રઢ માન્યતા સમાજમાં પ્રવર્તે છે કે વિકલાંગ બાળકની જવાબદારી સમાજ નહીં ઉપાડે, એ જવાબદારી ઉપાડવાનું કામ એ માત્ર એના કુટુંબનું છે. તેઓ જિંદગીભર દયાને પાત્ર બનીને જીવશે, એ કાંઈ જ નહીં કરી શકે, આવું પણ ઘણા બધા સમાજમાં માનવામાં આવતું હોય છે. સમાજમાં એવી પણ માન્યતા છે કે વિકલાંગ બાળક સામાન્ય બાળકની જેમ વાંચી કે લખી શકતું નથી. મા બાપ તેમજ માલિકો પણ એવું જ વિચારે છે કે વિકલાંગ વ્યક્તિ જેને સોંપવામાં આવેલું કામ વ્યવસ્થિત રીતે અથવા તો ભૂલ ભરેલું કરે છે અને નોકરીમાં પણ બિચારા બાપડા થઈને જ રહે છે. એટલે કે તમે જે એને કામ સોંપો છો એની વિકલાંગતાને કારણે ત્યારે ક્યારેય સક્ષમતાથી કરી શકતા નથી. ઘણા કુટુંબો એવું પણ માને છે કે વ્યક્તિ વિકલાંગ હોય તો તેનું બાળપણ પણ સામાન્ય બાળક જેવું હોતું નથી. તેઓને કોઈ પણ જાતની ઈચ્છા હોતી નથી, તેઓને કોઈ પણ ચીજ વસ્તુની પસંદગી કે ના પસંદગી હોતી નથી, એની કોઈ ચોઈસ હોતી નથી. શું આપને લાગે છે કે આ બધું સત્ય છે? વિકલાંગતાની બચાવ, ઓળખ અને હસ્તક્ષેપણમાં સમુદાયની ભૂમિકા શું હોઈ શકે? તો દરેક સમાજમાં ગર્ભવતી સ્ત્રીઓ સાથે અલગ જ વ્યવહાર કરવામાં આવે છે. લગભગ ચાળીસ ટકા બાળકો બાળકનો જન્મ ઘરે જ થતો હોય છે.
તો આપને નવાઈ લાગશે કે સાહીઠ ટકા લોકો જ હોસ્પિટલમાં જાય છે, બાકીના ચાળીસ ટકાઓનો જન્મ જે છે એ ગામડાઓમાં જે રહેતા હોય છે એ એ દાયણો દ્વારા કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો દ્વારા થતા હોય છે. બાળકના જન્મની સાથે જ કોઈ મુશ્કેલી ઊભી થાય તો પૂરતી સારવારનો પણ અભાવ હોય છે, કારણ કે દવાઓ ઉપલબ્ધ નથી, કોઈ વ્યક્તિ ઉપલબ્ધ નથી, કારણ કે આ સુવાવડો કાં તો દાયણો કરાવે છે, કાં તો ઘરની સ્ત્રીઓ પોતાની રીતે જે સમજ એમનામાં હોય, જે અનુભવે કંઈ પણ સ્કિલ આવી હોય એના આધારે એ લોકો કરતા હોય છે. એટલે જ્યારે કોમ્પ્લિકેશન્સ ઊભા થાય ત્યારે એમની પાસે કોઈ એનું હલ હોતું નથી, જે આપણી ખૂબ મોટી વક્રતા છે. અને કોઈ બાળકમાં ખામી હોય તો કોઈ ઓળખી શકતું નથી, કારણ કે તેઓ એક્સપર્ટ નથી, તેઓ પ્રોફેશનલ્સ નથી. એમને અનુભવના આધારે જે એમણે જોયું છે આટલા વર્ષોથી, કદાચ પોતે અનુભવ્યું છે એના આધારે તેઓ આ કાર્ય કરતા હોય છે. આથી ત્રણ વસ્તુઓ ભારતની વસ્તી વધારે છે. આવી વ્યક્તિઓને ખાસ તાલીમ આપવી જોઈએ જેથી વિકલાંગતાઓને સમજી શકે અને સમાજમાં જાગૃતિનો ગ્રાફ ઊંચો આવે. વિકલાંગતા દરેક વખતે જુદી જુદી હોય છે, કુદરતી સહાય પણ દરેક વખતે અલગ જ હોય છે. અમુક ચોક્કસ વિકલાંગતા સમાજ દ્વારા વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરી લેવાય છે, તેને માટે પૈસા પણ વધુ થતા નથી. અમુક સંજોગોમાં વધારાની મેડિકલ ટ્રીટમેન્ટ અને સાધનોની જરૂર પડતી હોય છે. જો તે બરાબર થઈ શકે તે માટે આપણે વધારે સારવાર અથવા વધારે સાધનો પણ ઘણી વખત આપવા પડતા હોય છે. પરંતુ આ બધી સગવડો જે છે એ શહેરી વિસ્તારો પૂરતી સીમિત થઈ જતી હોય છે અને ગામડાઓમાં આવી સગવડો પૂરતા પ્રમાણમાં નથી મળતી. આવા સંજોગોમાં પણ સમાજ એવી વ્યક્તિઓ માટે પુનઃસ્થાપન કરી શકે છે. એક હજાર માણસની વસ્તીને લગભગ વીસ વ્યક્તિઓ આવી સારવાર પૂરી પાડવી પડે છે અને આટલા પ્રમાણમાં વ્યક્તિઓ આપણી પાસે હોય પણ છે. જે ઓછા પ્રમાણમાં ખામી ધરાવતી હોય એ અગત્યનું છે. સમાજે આવા વિકલાંગ વ્યક્તિની સારવાર માટે સંભાળ લેવી જોઈએ અને એમને યોગ્ય સગવડો આપવી જોઈએ. તમારે માટે મિત્રો અહીંયા કેટલાક પ્રશ્નો રાખ્યા છે, જેના જવાબો તમારે ત્રણસો શબ્દોમાં આપવાના છે, એટલે કે વિસ્તારપૂર્વક તમારે જવાબ તૈયાર કરવાના છે અને જવાબ તૈયાર કરી અને આપના અધ્યાપકને તમે દેખાડી દેજો. અહીંયા સંદર્ભ માટે આપને કેટલી લિંક્સ આપેલી છે, એ લિંકનો ઉપયોગ કરીને પણ તમે વધારે માહિતી પ્રાપ્ત કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી તે પ્રમાણે સમુદાય એ સમાજ માટે એક અગત્યની બાબત છે. જો સમુદાય વ્યક્તિનો વિકાસ કરવામાં આટલો મોટો ભાગ ભજવી શકતો હોય, હું, તમે, આપણે સૌ એ સમાજમાંથી આગળ આવીએ છીએ, તો વિકલાંગ વ્યક્તિઓને જો સહકાર આપવામાં ન આવે, એમની જરૂરિયાતો પૂરી કરવામાં ન આવે, તો પછી એ સમાજ શાનો? શું વિકલાંગ વ્યક્તિઓ એ સમાજમાંથી જ આગળ નથી આવ્યા? તો કે ચોક્કસ. આજે આપણે ભારતના એવા સમયમાં છીએ કે જ્યારે વિકલાંગ વ્યક્તિઓ પરત્વે ખૂબ સારા કામ થઈ રહ્યા છે. આજે આપણે એવા વર્ષમાં છીએ બે હજાર ચોવીસમાં કે જ્યારે પેરાલિમ્પિકમાં ભારત ગોલ્ડ, સિલ્વરની મેડલ્સની હારમાળા સર્જી છે. અત્યાર સુધીના રેકોર્ડ બ્રેક્સ મેડલ્સ આપણે જીત્યા છે. ત્યાં સુધી હું કહીશ કે જે સ્થિતિ ભારતની ઓલિમ્પિકમાં સામાન્ય ખેલાડીઓ લાવી નહોતા શક્યા, તેની કરતાં ઘણી બધી સારી પરિસ્થિતિ પેરાલિમ્પિકમાં ભારતની રહી છે. આપણો દેખાવ સામાન્ય વ્યક્તિઓ કરતાં પણ સારો પેરાલિમ્પિકમાં રહ્યો છે. આ ક્યારે શક્ય બન્યું છે? કે જ્યારે આપણો સમાજ જાગૃત બન્યો છે. વિકલાંગ વ્યક્તિઓ પણ રમતગમતમાં સારામાં સારો દેખાવ કરી શકે છે એ વાત આપણે જ્યારે સમજ્યા છીએ અને જ્યારે આપણામાં જાગૃતતા આવી છે એક સમાજ તરીકે, ત્યારે આપણે આ વ્યક્તિઓને આગળ મોકલતા થયા છીએ. અને જ્યારે જ્યારે આપણે વિકલાંગ વ્યક્તિઓને સહકાર આપ છે ત્યારે ક્યારે પણ એમણે આપણને નિરાશ કર્યા નથી. મિત્રો, આગળની કડીમાં જ્યારે ભેગા થઈશું ત્યારે વધુ ચર્ચા કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।